ગોંડલના પિયુષ રાદડિયાએ અંતે પોલીસને કાયદાના પાઠ ભણાવવા કોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. પિયુષ રાદડિયાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સહિતના સામે ફરિયાદ નોંધાવી છે. ગોંડલના પિયુષ રાદડિયાએ અંતે પોલીસને કાયદાના પાઠ ભણાવવા કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. પિયુષ રાદડિયાએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સહિત સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ સ્ટેશનમાં પોલીસે કાયદો હાથમાં લઈ કરેલા અત્યાચાર મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. બની ગજેરા કેસમાં મદદગારીમાં નામ આવ્યા બાદ પોલીસે ટોર્ચર કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કોર્ટમાં ફરિયાદ દાખલ થતા ચકચાર મચી જવા પામી છે. પિયુષ રાદડિયાએ પ્રથમ રાજ્ય પોલીસ વડા ડીજીપીને ઈમેલ મારફતે ફરિયાદ કરી હોવાની પણ વિગતો જાણવા મળી હતી. કોર્ટમાં તાલુકા પીઆઈ એડી પરમાર અને કોન્સ્ટેબલ તેનસિંહ ચુડાસમા સહિતના કોન્સ્ટેબલો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખોટા ગુનામાં અને નોટિસ વિના ગેરકાયદેસર અટક કરી સારી રીતે માનસિક યાતનાઓ આપી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા કેમિકલવાળું પાણી પીવડાવી માર મારવામાં આવ્યો હતો અને પટ્ટા મારવામાં આવ્યો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આખરે ગોંડલમાં પિયુષ રાદડિયા કોર્ટમાં કાયદાનો સહારો લેતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
ફરિયાદ કરેલી એ અનુસંધાને અમે આજે ગોંડલ નામદાર કોર્ટની અંદરમાં ફરિયાદ કરી છે. ગઈકાલે પણ મેં રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબને પણ મેં મેલ મારફતે જાણ કરી છે. આજે એમનો રિટર્ન મેલ પણ આવી ગયો છે એસપી સાહેબને. જોઈએ હવે, મને કોર્ટ પાસેથી આશા છે, પણ વિકાસ સહાય સાહેબ પાસેથી પણ આશા છે કે મને ન્યાય મળશે, મળશે ને મળશે. અને આગામી દિવસોમાં મને અહીંયાથી ન્યાય નહીં મળે તો મારી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે.
Bureau report, Janadesh news, Rajkot.